અરે મિત્રો, હું તમારા તાજેતરના વિદેશી સોદા વિશે વિચારી રહ્યો હતો. વધઘટ થતા વિનિમયના દરો મને નર્વસ બનાવી રહ્યા છો.
હા, તે રોલર કોસ્ટર છે. પરંતુ શું તમે તમારા વિદેશી વિનિમયના એક્સપોઝરને હેજ કરવા માટે કરન્સી ડેરિવેટિવ્ઝનો ઉપયોગ કરવાના વિચારો છે? હેજ અને શું છે? તે આપણા આંતરરાષ્ટ્રીય વ્યવહારો માટે વીમા જેવું છે.
હા, મને તેને તોડવા દો. કલ્પના કરો કે અમે યુરોપમાંથી માલ ખરીદી રહ્યા છે. જો ડોલર સામે યુરો મજબૂત બને છે, તો ડોલર્સમાં તે માલ સામાનની કિંમત વધશે. પરંતુ ચલણ હેજ સાથે અને નિશ્ચિત કિંમત સુનિશ્ચિત કરીને વિનિમય દરને લોક કરી શકીએ છીએ. તે વેચાણ દરમિયાન તમારા મનપસંદ ગેજેટની કિંમત લોક કરાવવા જેવું છે.
હા, તે ચલાય હેજ સાથે તમે અગાઉથી વિનિમય દર નક્કી કરો છો.
હા, તેથી આપણા આંતરરાષ્ટ્રીય વ્યવહારો માટે નાણાકીય સુરક્ષા જેવું છે.
બરાબર, તે અમને વિનિમય દર આશ્ચર્યની ચિંતા કર્યા વિના અમારા વ્યવસાય પર ધ્યાન કેન્દ્રિત કરવામાં મદદ કરે છે.
સમજદારીપૂર્વક રોકાણ કરો અને વૃદ્ધિ કરો. Metropolitan Stock Exchange Investor Protection Fund Trust દ્વારા તમારા માટે જાહેર કરવામાં આવ્યું છે. જાહેર હિતમાં જારી.